rajkot માંથી લૂંટની એક ચોંકાવનારી ઘટના સામે આવી, જેમાં લૂંટારાઓએ દોઢ મહિનાની રેકી કર્યા બાદ ઘંટેશ્વર ગામ નજીક આવેલ એક પાર્ટી પ્લોટના માલિકને નિશાન બનાવ્યા હતા. લગ્ન માટે ફાર્મ હાઉસ બુક કરાવવાના બહાને આવેલ મહિલા સહિતના બે શખ્સોએ માલિકને છરી બતાવીને ડરાવીને ચાર લાખની કિંમતની સોનાની માળાની લૂંટ ચલાવી હતી અને ફરાર થઈ ગયા હતા. ગાંધીગ્રામ પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને આ ગુનામાં સંડોવાયેલા ચાર આરોપીને ઝડપી લીધા અને સોનાની માળા સહિત રૂપિયા બાર લાખ પાંચ હજારનો મુદ્દામાલ કબજે કર્યો. ઘંટેશ્વર ગામમાં રહેતા અને રિયલ પર્લ ફાર્મ હાઉસ નામનું ફાર્મ હાઉસ ધરાવતા લાભુભાઈ નરસંગભાઈ હુંબલ પાસે ગઈકાલે બપોરે સફેદ કલરની કારમાં આશરે પચીસ વર્ષનો યુવાન અને યુવતી આવ્યા હતા. તેમણે ફાર્મ હાઉસ લગ્ન પ્રસંગ માટે બુક કરાવવાની વાત કરી હતી. હાઉસના રૂમના લોક ખોલી ભરત વાઘેલાએ તેમને જગ્યા બતાવી હતી. ત્યારબાદ તેઓ ઓફિસમાં લાભુભાઈ સાથે બુકિંગની વાતચીત કરી રહ્યા હતા. આ દરમિયાન અચાનક યુવકે છરી બતાવીને મોઢે મૂંગો દીધો હતો. આ સમયે સાથે રહેલી યુવતીએ તેમના ગળામાંથી સોનાની માળા ઝૂંટવી લીધી હતી. લૂંટારૂ યુગલ ત્યારબાદ કારમાં બેસીને તાત્કાલિક ભાગી ગયા હતા.
અ, ગઈ તારીખ એક દસ બે હજાર પચીસના રોજ rajkot શહેરના ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં અ, પોલીસ સ્ટેશનના વિસ્તારમાં જામનગર રોડ ઉપર એક રિયલ પર્લ ફાર્મ આવેલ છે અને આ ફાર્મના ઓનર લાભુભાઈ નરસંગભાઈ હુંબલ એ જ્યારે પોતાના ફાર્મ ઉપર હતા ત્યારે પાર્ટી એ પાર્ટી પ્લોટ છે, તો પાર્ટી પ્લોટ બુક કરવાના બહાને બે વ્યક્તિ, એક સ્ત્રી અને પુરુષે આવી અને પેલા પાર્ટી પ્લોટ જોઈ અને એની સાથે ઓફિસમાં બેઠક કરી અને ભાડાની ચર્ચા કરી, એવું બધું કરી અને પછી અચાનકથી એ જે પુરુષ છે એમણે આ ફરિયાદી છે એનું મોઢે મોઢું દબાઈ, છરી બતાવી, ડરાવી અને જે મહિલા હતી સાથે એણે આ જે ચેઇન, એ જે ફરિયાદી છે એણે ગળામાં માળા પહેરેલી હતી, આ માળા છે એ ઝૂંટી અને લૂંટ કરેલી હતી. આ બાબતે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો હતો. અમારા પોલીસ સ્ટેશનની ટીમ સાથે સાથે એલસીબીની ટીમ તમામ આ જે આરોપીઓ છે એને પકડવા માટેની અ, કાર્યવાહી કરી રહ્યા હતા. આ દરમિયાન માહિતીના આધારે અ, શીતલ પાર્ક પાસથી એક બ્રેઝા કારમાં આ બે વ્યક્તિ અ, જતા હોય એવી માહિતી મળી હતી અને આ બ્રેઝા કારને અટકાવી અને ચેક કરતા આ બે વ્યક્તિ અને એની સાથે અન્ય બીજા બે વ્યક્તિ, એમ બે પુરુષ અને બે મહિલા, ચાર વ્યક્તિઓ મળી આવેલ હતા. આ જે બનાવ છે એમાં અ, અંદાજે ચાર લાખ જેટલી સોનાની માળા છે એ આરોપીઓ ઝૂંટવીને લઈ ગયા હતા અને એમણે કાવતરું કરી અને લૂંટ કરેલ હોય, જેથી એ પ્રકારની બીએનએસની કલમોનો અ, કલમો મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો હતો. આરોપીની પૂછપરછ બાદ અ, પેલા જાણવા મળેલ કે આ ચારેય વ્યક્તિઓએ સાથે મળી કાવતરું રચી અને અગાઉથી જ ઓનલાઈન આ જે ફાર્મ છે એના ઓનરના નંબર ને બધું સર્ચ કરી પોતાના મોબાઈલમાં સર્ચ કરીને રાખેલ જ હતું, એટલે પહેલેથી જ કાવતરું કરી અને આ પ્રકારે લૂંટ કરવાના ઈરાદે જ એના ફાર્મમાં ગયેલા હતા, જેથી એ પ્રકારનો અ, ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ ચારેય આરોપીની અટક કરવામાં આવેલી છે અને તેમના અ, ત્રણ દિવસના રિમાન્ડ મેળવવામાં આવેલા છે.
હાજી, પહેલાં તો આ જે આરોપીઓ છે જે ફાર્મ ઉપર ગયા હતા એના નામ છે સાહિલ ભાનુભાઈ વાઘેલા અને જે લેડી છે એનું નામ છે સેનિલા ઉર્ફે હેતલ, ડોટર ઓફ અનવર ઠેબા. આ બંને રાજકોટના જ રહેવાસી છે, જે બંને લૂંટ કરવા માટે ગયેલા હતા. અને આ સમગ્ર કાવતરામાં જે ચાર વ્યક્તિઓ સામેલ હતા એમાં અન્ય બે વ્યક્તિ છે, રાહુલ ધનજી ચૌહાણ અને ચાંદનીબેન ઉર્ફે ચાર્મી, ડોટર ઓફ રાજેશ પરમાર. આમાંથી આ લોકોએ પેલા રાહુલે આ જે ફાર્મ છે એની વિગતો ઓનલાઈન મેળવેલી હતી, એટલે મારી આ ચારેયને અટક કરવામાં આવેલા છે. એમની ગાડી જે એણે બનાવમાં ઉપયોગ કરેલી છે ગાડી પણ કબજે કરવામાં આવેલી છે. સાથે એ લોકોએ જે ફોન ઉપયોગ કરેલા છે ગુનામાં તે પણ કબજે કરવામાં આવેલા છે. એમ મળી અને કુલ બાર લાખ પચાસ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલો છે. આ સાથે સાથે હું રાજકોટના શહેરીજનોને પણ એક અપીલ કરવા માંગીશ કે જ્યારે પણ આપ કોઈની પણ સાથે, કોઈ અજાણ્યા વ્યક્તિ સાથે ફોનથી સંપર્કમાં આવો છો અને કોઈ તમારા તમને ફોન કરીને આવે કે કોઈ એમ જ અજાણ્યું વ્યક્તિ આવી જાય તો એટલીસ્ટ સતર્ક રહેવું અને કંઈ પણ બનાવ બને તો તાત્કાલિક એકસો બાર પર ડાયલ કરી પોલીસને જાણ કરવી.